જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મોગલ. કેમ છો બધા? આજની જે જનરેશન છે એને ઓરા શું કહેવાય એના વિશે કશું જ ખબર નથી હોતું. ઓરા એક આપણું સૌથી સરસ, હું તમને ઉદાહરણ આપીશ તો તમે પહેલાંના જમાનાના જે ભગવાનના ચિત્રો જોશો તો બહુ સરસ પાછળ ચક્ર હશે એક ઉજાસવાળું, એને ઓરા કહેવાય. અથવા તમે જેને મળવા જાઓ એના વાઇબ્સ તમને સારા લાગે, આ વ્યક્તિ સારો છે નથી, એ તમે એને મળીને ડિસાઇડ કરતા હો છો. સો આ વસ્તુ કેવી રીતે તમે ક્રિએટ કરી શકો ઓરાને? તો સિમ્પલ ઉપાય છે. તમારા ઘરમાં સરસ મજાનો તુલસી ક્યારો તો હોય જ છે, ના હોય તો વાવી દો, લાવી દો. અને રોજ રોજ સવારે સાત પ્રદક્ષિણા ફરી એક દીવો કરીને તુલસી માતાને પાણી જળ ચડાવીને મંત્ર બોલવાનો છે એકાવન વાર, ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ, ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. સાત દિવસ કરી જુઓ, તમારા ઓરા બહુ સરસ ક્રિએટ થઈ જશે.